મને એવું લાગે છે કે મેં ફેક્ટરીમાં કદાચ થોડું વજન ઉચકેલું, એના કારણે મારા રાઈટ શોલ્ડર પર થોડું મસ્ક્યુલર પેન હતું એવું મને લાગતું હતું. પણ મેં થોડું ઇગ્નોર કર્યું, પણ એનો દુખાવો થોડો થોડો વધતો ગયો મારે અને રાત્રે મને ઘણી તકલીફ થતી હતી. મારા વર્કિંગ અવર્સમાં પણ બહુ તકલીફ પડતી હતી. એમાં મીન્સ ઘણીવાર આપણે એવું ધ્યાન ત્યાં જ જતું રહે કે એવો પેઇન થાય, સવારે તમે બ્રશ કરો તો બી કદાચ તકલીફ થાય થોડી, રાત્રે સૂતી વખતે તો બહુ ઘણી જ તકલીફ થતી હતી કે આપણે સપોઝ શિયાળામાં આપણે રજાઈ ઓઢવી હોય તો રજાઈ ઊંચકી ના શકાય એ ટાઈપની તકલીફ હતી મારી. એટલે છેલ્લે છેલ્લે તો એક્સ્ટ્રીમ લેવલની તકલીફ થઈ ગયેલી મને. એકચ્યુઅલી મને છે ને જમણા હાથમાં આર્થ્રોસ્કોપી કરીને એક સર્જરી આવે છે, તે સરે આર્થ્રોસ્કોપીની સર્જરી મારા જમણા હાથમાં કરી છે. આજે સમજો કે 10 ફેબ્રુઆરીએ મારું ઓપરેશન હતું. આજે 2 મહિના અને 2 દિવસ જેવું થયું છે. આજે એકદમ સારું છે, મારે કોઈ પ્રોબ્લેમ છે નહીં, દુખાવો પણ નાને બરાબર છે અને હું મારું રૂટીન કામ કરું છું. એટલે કેવું છે કે આપણે રૂટીન કામ એટલે આપણે સપોઝ રાત્રે સૂઈ ગયા હોય તો આપણે રજાઈ ઓઢી શકીએ, નાની નાની વસ્તુ આપણે ઊંચકી શકીએ છીએ, મૂવ કરી શકીએ. ઓફિસમાં મારી ફેક્ટરીમાં હું રૂટીન કામ જે હોય, સપોઝ કોમ્પ્યુટર ચલાવી શકું છું, નાની વસ્તુ આમ તેમ આમ કરી શકું છું, ઇવન હું ડ્રાઈવ કરીને પણ જઈ શકું છું ત્યાં આગળ. મારું નામ કિરણભાઈ વિનોદભાઈ સોલંકી છે. મારી ઉંમર 53 વર્ષ ચાલે છે. મારો એકચ્યુઅલી ઇન્ડસ્ટ્રીયલ ડોર ઓટોમેશનનો બિઝનેસ છે, એ મારી ફેક્ટરી વટવામાં આવેલી છે અને આખા ઇન્ડિયામાં હું કામ કરું છું. એકચ્યુઅલી મારે કેવું છે કે મારે ઇન્ડસ્ટ્રીયલમાં જે ઓટોમેટિક રોલિંગ શટર આવે છે, ઓટોમેટિક ઇમ્પોર્ટેડ ડોર આવે છે, ડોકિંગ વે આવે છે કે જેમાં મટીરિયલ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટ આવે, એન્ટ્રન્સ ગેટ આવે છે. મતલબ મેં ઇન્ડસ્ટ્રી સાથે લિંકેડ છે મારો બિઝનેસ, કે જે મોટી મોટી ઇન્ડસ્ટ્રી હોય તે સાથે મારું કનેક્ટેડ છે. એકચ્યુઅલી મને એવું લાગે છે કે મેં ફેક્ટરીમાં કદાચ થોડું વજન ઉચકેલું, એના કારણે મારા રાઈટ શોલ્ડર પર થોડું મસ્ક્યુલર પેન હતું એવું મને લાગતું હતું. પણ મેં થોડું ઇગ્નોર કર્યું, પણ એનો દુખાવો થોડો થોડો વધતો ગયો મારે અને રાત્રે મને ઘણી તકલીફ થતી હતી. તો એના કારણે પછી મારે ના છૂટકે લીવવેલ હોસ્પિટલનો મારે કોન્ટેક્ટ કરવો પડ્યો. મારા ફાધર છે જે વિનોદભાઈ ભાણાભાઈ સોલંકી છે, તેમનું પણ સ્પાઇનલનું ઓપરેશન લીવવેલ હોસ્પિટલમાં કરાવેલું. મારા વર્કિંગ અવર્સમાં પણ બહુ તકલીફ પડતી હતી. એમાં મીન્સ ઘણીવાર આપણે એવું ધ્યાન ત્યાં જ જતું રહે કે એવો પેઇન થાય, સવારે તમે બ્રશ કરો તો બી કદાચ તકલીફ થાય થોડી, રાત્રે સૂતી વખતે તો બહુ ઘણી જ તકલીફ થતી હતી કે આપણે સપોઝ શિયાળામાં આપણે રજાઈ ઓઢવી હોય તો રજાઈ ઊંચકી ના શકાય એ ટાઈપની તકલીફ હતી મારી. એટલે છેલ્લે છેલ્લે તો એક્સ્ટ્રીમ લેવલની તકલીફ થઈ ગયેલી મને. અમે જ્યારે લીવવેલ હોસ્પિટલમાં ગયા તો એન્ટ્રન્સથી જ એ લોકોનો પ્રતિભાવ ઘણો સારો હતો. રિસેપ્શન પર બી અમને બહુ સારું ટ્રીટ કરવામાં આવ્યું અને બેસાડ્યા, સર જોડે પણ અંદર લઈ ગયા. હિતેશ સર, ડૉક્ટર હિતેશ સર જોડે વાત કરાવી. હિતેશ સરનું બી ખૂબ જ પ્રતિભાવ સારો હતો. તેમણે અમને પહેલાં એવું કીધું કે તમે એક કામ કરો, આપણે એક્સરે કઢાવી લઈએ અને એક્સરેમાં જો કદાચ આવશે કંઈક તો આપણે વિચારીશું. એટલે ઇનિશિયલ સ્ટેજે મને એમણે એક્સરે જ કરાવ્યો અને 15એક દિવસની દવા આપી કે જો કિરણભાઈ આમાંથી થઈ જાય આપણે તો પછી આપણે આગળ જવું નથી અને નહીં થાય તો પછી આપણે વિચારીશું. એટલે પહેલાં 15 દિવસની તો એમણે મને દવા જ લખી આપેલી. ઇનહાઉસ એક્સરે મશીન છે એ લોકોનું, ત્યાં એ કરી. એક્સરેવાળા ભાઈ પણ ઘણા જ સારા છે, બહુ જ કોઓપરેટિવ છે. એમણે બી ઘણો જ આપણને સારો રિસ્પોન્સ આપેલો. ઇવન સ્ટાફ મેમ્બર બધા બહુ જ સારા છે ત્યાંના. ના, એટલે પછી જ્યારે સેકન્ડ ટાઈમ મને બોલાવ્યો, પણ મારો પેન એઝ it is હતું. એટલે સરે, હિતેશ સરે મને એવું સજેસ્ટ કર્યું કે એક કામ કરીએ કિરણભાઈ, આપણે એમઆરઆઈ કરાવી લઈએ તો આપણને પરફેક્ટ નિદાનની ખબર પડી શકે કે આપણે શું કરે છે. પછી એમઆરઆઈ કરાવ્યું મેં. એમઆરઆઈ કરાવ્યા પછી સાહેબને બતાવ્યું તો સાહેબે કીધું કે કિરણભાઈ, આપણે આર્થ્રોસ્કોપી એટલે એક નાનું સર્જરી કરાવવી પડશે. તો એમાં સર્જરી કરાવવી પડે એવું હતું, એટલે ડર લાગવાનો કોઈ સવાલ જ નહોતો. અને Livewell હોસ્પિટલનું નામ ઘણું સારું. ઇવન મારા ફાધર વિનોદભાઈ સોલંકી જે હતા, એમણે જે ઓપરેશન કરાવ્યું, એમની એજ 70 વર્ષે એમનું કરાવેલું. અત્યારે પણ એમને મને લાગતું નથી કે ઇવન સ્ટાફ મેમ્બર પણ એવું કહે છે કે વિનોદભાઈનું ઓપરેશન નથી થયું. એટલે એટલું સારું છે. ફાધર પણ બહુ સેટિસ્ફાઈડ હતા ત્યાંથી, ત્યાંના સ્ટાફ મેમ્બરથી, સાહેબ જોડેથી. અને પપ્પાનો તો અત્યારે એવો ગર્વો થઈ ગયો છે ત્યાં સાથે કે ત્યાં જાય તો ત્યાં સ્ટાફવાળાને મળવા જાય એવું થઈ ગયું છે અત્યારે. એટલે એ એક બહુ પોઝિટિવિટી છે. એકચ્યુઅલી મને છે ને જમણા હાથમાં આર્થ્રોસ્કોપી કરીને એક સર્જરી આવે છે, તે સરે આર્થ્રોસ્કોપીની સર્જરી મારા જમણા હાથમાં કરી છે. ઇનફેક્ટ મારું બપોરે લગભગ 2-2:30 વાગે ઓપરેશન થયેલું 10 ફેબ્રુઆરી 2025એ. એટલે ઓપરેશન કદાચ થોડું વધારે લાંબુ ચાલેલું, પણ એ ઓપરેશન દરમિયાન મને થોડો દુખાવો રહેલો એ લગભગ 10, 10:30 સુધી, અને પછી સારું છે. અને એ પછી નેક્સ્ટ ડેથી દુખાવામાં એકદમ રાહત હતી. એટલે એવો કશો મેજર દુખાવો નહોતો થયો કે ભાઈ નહીં આપણે એ કરવું પડે. એટલે દુખાવો એ ઓપરેશન દરમિયાન જ રહેલો, પછી નેક્સ્ટ ડેથી તો એકદમ રિલેક્સ થઈ ગયેલું. આજે સમજો કે 10 ફેબ્રુઆરીએ મારું ઓપરેશન હતું, આજે 2 મહિના અને 2 દિવસ જેવું થયું છે. આજે એકદમ સારું છે, મારે કોઈ પ્રોબ્લેમ છે નહીં, દુખાવો પણ નાને બરાબર છે અને હું મારું રૂટીન કામ કરું છું. એટલે કેવું છે કે આપણે રૂટીન કામ એટલે આપણે સપોઝ રાત્રે સૂઈ ગયા હોય તો આપણે રજાઈ ઓઢી શકીએ, નાની નાની વસ્તુ આપણે ઊંચકી શકીએ છીએ, મૂવ કરી શકીએ. ઓફિસમાં મારી ફેક્ટરીમાં હું રૂટીન કામ જે હોય, સપોઝ કોમ્પ્યુટર ચલાવી શકું છું, નાની વસ્તુ આમ તેમ આમ કરી શકું છું, ઇવન હું ડ્રાઈવ કરીને પણ જઈ શકું છું ત્યાં ગાડી. જો મારા જેવી તકલીફ હોય કોઈને તો હું એટલું જ સજેસ્ટ કરીશ કે જે ત્યાં ડૉક્ટરને ડૉક્ટરના સ્ટાફ તરફથી જે પણ તમને ઇન્સ્ટ્રક્શન આપે છે તે સ્ટ્રિક્ટલી ફોલો કરજો. 100% તમને ફરક પડશે અને બહુ જલ્દી ફરક પડી જશે તેમાંથી. જ્યારે હું એડમિટ થયો ત્યારે આપણને એક જનરલી ડર હોય કે ભાઈ બીજી હોસ્પિટલમાં કેવું હોય છે, પણ આ હોસ્પિટલમાં જ્યારે હું એડમિટ થયો ત્યારથી નર્સિંગ સ્ટાફ, Housekeeping staff, doctor staff, even doctor also એટલા બધા કોઓપરેટિવ હતા કે તમને એવું લાગે જ નહીં કે તમે કોઈ હોસ્પિટલમાં છો. ઇવન ટાઈમ ટુ ટાઈમ એ લોકોનું બધું જે પણ રૂટીન હોય એ બધું ટાઈમ ટુ ટાઈમ થતું હતું, આપણે બોલાવવું નહોતું પડતું. ઇવન એ લોકો જે આપણને રસોઈ જે પ્રોવાઈડ કરતા હતા તે પણ એકદમ પરફેક્ટ હતી. તેમાં મતલબ એવું કહેવાય કે ત્યાં કોઈ બી વસ્તુનું કોઈ ઉણપ હતી નહીં, જે હાઉસકીપિંગ સ્ટાફથી લઈને ડૉક્ટરના સ્ટાફ સુધી. ઇવન ફિઝિયોથેરાપી એવરી ડે તે રૂટીનમાં આવતા હતા. હરેક સ્ટાફ પોતાની રીતે જે એમનું હોય એ પ્રમાણે રૂટીનમાં ચેકઅપ માટે આવતા હતા અને બહુ આત્મીયથી વાત કરતા હતા. એટલે તમને એક જે હોસ્પિટલમાં જઈએ અને જે હોસ્પિટલનો હાવ હોય એ હાવ લીવવેલ હોસ્પિટલમાં નહોતો, એ 100% છે. હા, હું ચોક્કસ કહીશ, મારે બી એકવાર પહેલાં શોલ્ડરનો પ્રોબ્લેમ થયેલો અને મેં બીજી હોસ્પિટલમાં કરાવેલું, પણ Livewell હોસ્પિટલમાં જે મને ટ્રીટમેન્ટ મળી, જે એ લોકોનો જે મને ત્યાંથી રિસ્પોન્સ મળ્યો એ ખરેખર બહુ જ સારી છે. અને તમને ખરેખર એવું લાગે જ નહીં કે તમે કોઈ હોસ્પિટલમાં છો. તમને એકચ્યુઅલી હું મારો અનુભવ કહું તો આપણને ત્યાંથી ડિસ્ચાર્જ થવાનું બી નહોતું ગમતું, એવું કહીએ તો ચાલે. રજા લેવી હોય તો એમ થાય કે ભાઈ એકાદ દિવસ રોકાઈ જઈએ આપણે. ઇવન મારી વાત કરું તો મને તો સાહેબે નેક્સ્ટ ડે કહી દીધેલું, હું 2 દિવસ એક્સ્ટ્રા રોકેલો ત્યાં આગળ. એટલે કેવું છે કે ત્યાં હરેક સ્ટાફ, મેં તમને પહેલાં પણ કીધું એમ કે આપણા હાઉસકીપિંગથી લઈને ડૉક્ટર સાહેબ સુધીનો એટલો ઘણો રિસ્પોન્સ હતો. કોઈ ઉદ્ધાઈથી વાત નથી કરવાની, કશું જ નહીં, તમે બોલાવો એટલી વાર આવી જવાનું. ઇવન એ એમની ડ્યુટી પ્રમાણે તો ટાઈમ ટુ ટાઈમ આવી જ જતા હતા, પણ કદાચ આપણે જરૂર હોય તો બોલાવે તો એકદમ હસતા ચહેરે. એવું બી નહીં કે ભાઈ ઇવન રાત્રે બી 2-2:30 વાગે જો તમને કોઈ તકલીફ હોય તો ત્યાં વસંતભાઈ કરીને જે એક હસતા હસતા આવીને વાત કરે, ભલે ઊંઘમાંથી ઉઠીને આવતા હશે, પણ એવું કોઈ એમનું ઉદ્ધત વર્તન નહોતું કે ભાઈ પેશન્ટ પ્રત્યે કંઈ કે ભાઈ મારે આટલી તકલીફના કારણે, એવું નહોતું. બહુ જ સારું. ઇવન ફિઝિયોવાળા બેન જે મેડમ છે ત્યાં આગળ, એમણે બી બહુ કોઓપરેટિવ કર્યું છે. અને હું જે પણ લોકો ઓપરેશન કરાવશે એ લોકોને એક જ સજેસ્ટ કરીશ કે જે ફિઝિયોથેરાપી કહે છે એમાં 100% ધ્યાન રાખજો અને જે મેડમ છે એ મેડમની વાતને ફોલો કરજો તો 100% તમારી લાઈફમાં ફરક પડી જશે. Livewell હોસ્પિટલમાં જ્યારે અમે ગયા તો ત્યાંથી જ્યારે મારું ઓપરેશન થયું તો વસંતભાઈ ત્યાં હતા. તો વસંતભાઈનો બી હું ખૂબ ખૂબ આભાર માનીશ આના માટે કે એમણે મને ખરેખર બહુ જ સપોર્ટ કરેલો. રિસેપ્શનિસ્ટ સ્ટાફમાં પ્રિયંકાબેન છે, એમનો બી ખૂબ ખૂબ આભાર, કારણ કે એમણે બી મને બહુ જ સપોર્ટ કરેલો કે તમને લાગતું નથી કે તમે બીજી જગ્યાએ આવ્યા છો, એક ઘરના એક ફેમિલી મેમ્બર તરીકે એમને ટ્રીટ કર્યા છે. ખાસ ઓપરેશનમાં ઇન્સ્યોરન્સ બહુ અગત્યનો રોલ ભજવતો હોય છે. એમાં હિરલ મેડમ જે છે એમણે ખૂબ એટલે ખૂબ જ એમણે આપણને કોઈ તકલીફ પડવા જ દીધી નથી અને એપ્રુવલ જે લેવું એમની રીતે લઈ અને ચાલુ કરાવી દીધું છે. હા, એક્સરેમાં જય પટેલ સાહેબ છે, તેમણે બી બહુ પ્રેમથી અને સાચવીને જે પણ એમનું કરવાનું હતું, ફોટો બોટા પાડવાના તે બધા એક્સરે પાડેલા.
એ ફિઝિયોથેરાપીમાં આપણે ફોરમ મેડમ છે, તેમણે પણ બહુ કોઓપરેટ થયા. પ્રોપરલી એમણે આપણને એક્સરસાઇઝ સમજાવી છે. તમે જેટલી વાર એમને પૂછો એટલી વાર એ આપણને ગાઈડન્સ આપતા હતા. જેટલા ડ્યુરિંગ હોસ્પિટલાઇઝ આવીને ઇન્ફોર્મ કરતા હતા કે ભાઈ, તમારે આમ નથી કરવાનું, તમે આમ શોલ્ડર ના રાખો, તકલીફ થશે. મતલબ મેં એમને બી એક ફેમિલિયર તરીકે ટ્રીટ કર્યા છે. હા, નર્સિંગ સ્ટાફમાં સબિયા મેડમ છે, એ ખરેખર એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ કે એ ગમે ત્યારે બોલાવીએ ત્યારે આવી જતા હતા. એ પણ આપણને સજેસ્ટ કરતા હતા કે કિરણભાઈ, આમ ના કરો, કિરણભાઈ, તેમ ના કરો, કિરણભાઈ, આમ ના કરો. ઇવન બધા સ્ટાફ મેમ્બરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને છેલ્લે ડૉક્ટર સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હિતેશ પટેલ સર બહુ જ હસમુખી માણસ છે, બહુ જ સારા છે. તમને લાગે જ નહીં કે આ તમારા ડૉક્ટર છે, એક ફ્રેન્ડ તરીકેનું એમનું વર્તન આપણી સાથે હતું. મને ફોરમ મેડમે ફિઝિયોથેરાપી માટે થોડી ટ્રીક આપેલી મને, જેવી રીતે કે હાથને આમ કરવો, આમ કરો, આમથી આમ ઊંચો લઈ જાઓ, નીચે લઈ જાઓ, હાથને આમ આમ મૂવમેન્ટ કરવી, આમ કરવું, આમ કરવાનું, પ્લસ આમ આમ શોલ્ડરને અપડાઉન કરવાના. આ બધી એક્સરસાઇઝ હું અત્યારે પ્રેમથી કરી શકું છું અને આ એક્સરસાઇઝમાં કોઈ પણ મને પ્રોબ્લેમ થતો નથી અને પેઇનલેસ છે અત્યારે.